નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા ચિંતાજનક મોટા સમાચાર. ગુજરાતમાં બંધનું મોટું એલાન અને આજથી 9 દિવસ સુધી રહેશે બંધ. સુપ્રીમ કોર્ટે રાતોરાત આપ્યો મોટો આદેશ, જાણી લો નહીતર 50,000 રૂપિયાનો દંડ. મોદી સરકારનો મોટો નિર્ણય અને આપ્યો ઝટકો. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તો મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે નરેન્દ્ર મોદીની જે નવી કેબિનેટ મળી છે તે કરોડપતિ કેબિનેટ છે. કેન્દ્રીય કેબિનેટના 71 મંત્રીમાંથી 70% એટલે કે 99 જેટલા મંત્રીઓ કરોડપતિ છે, જેમની પાસે કરોડોની સ્થાવર અને જંગમ મિલકતો છે. એસોસિએશન ઓફ ડેમોક્રેટિક રિફોર્મ્સના જણાવ્યા પ્રમાણે 71 મંત્રીઓની સરેરાશ સંપત્તિ 107 કરોડ રૂપિયા છે. 28 મંત્રીઓ સામે ક્રિમિનલ કેસ ચાલી રહ્યા છે. 71 પૈકીના 11 જેટલા જે માત્ર ધોરણ 12 પાસ છે, જ્યારે 57 મંત્રીઓ સ્નાતક કે તેથી વધુ ભણેલા છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે પીએમ નરેન્દ્ર મોદી 2024માં પીએમ બન્યા પછી ક્યાં જશે? 2014માં જ્યારે નરેન્દ્ર મોદી પહેલીવાર વડાપ્રધાન બન્યા હતા ત્યારે પ્રથમ વિદેશી યાત્રા ભૂટાનની કરી હતી. 2019માં ફરીથી વડાપ્રધાન બન્યા બાદ વિદેશની પ્રવાસની શરૂઆત માલદીવથી કરી હતી. હવે 2024માં ફરી વખત વડાપ્રધાન બન્યા છે, ત્યારે આ વખતે પીએમ મોદીનો વિદેશ પ્રવાસ ઇટાલીથી શરૂ થઈ શકે છે. તેઓ અહીં G7 કોન્ફરન્સમાં ભાગ લેશે. પીએમ મોદી 14 જૂને એક દિવસ માટે સમિટમાં પહોંચે તેવી પૂરેપૂરી શક્યતા છે. ત્યારબાદ મોદી સરકારનો મોટો નિર્ણય અને ચીનને આપ્યો ઝટકો. નવી સરકાર બનતાની સાથે જ એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારે ચીનને તેની ભાષામાં જવાબ આપવા જઈ રહી છે. મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે ભારત સરકારે ટિબેટમાં 30 જેટલા સ્થળોના નામ બદલવાની મંજૂરી આપી દીધી છે. ભારતીય સેના આ નામો જાહેર કરશે અને આ નામો વાસ્તવિક નિયંત્રણ રેખા એટલે કે LACના નકશા પર અપડેટ કરવાની રહેશે. ઉલ્લેખનીય છે મિત્રો કે એપ્રિલમાં ચીને અરુણાચલ પ્રદેશની 30 જગ્યાના નામ આ બદલ્યા હતા. ત્યારબાદ વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગઈકાલે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી રાયબરેલી પહોંચ્યા હતા. અહીં રાહુલ ગાંધીએ કહ્યું કે મોદી શાહ દેશના પાયા સાથે રમત રમી રહ્યા છે, તેથી દેશ એક થઈ ગયો. પીએમ જનતાના નફરત ફેલાવે છે. અયોધ્યામાં મંદિર બન્યું, ઉદ્ઘાટન સમયે એક પણ ગરીબ વ્યક્તિ ન હતો. રાષ્ટ્રપતિએ કહ્યું કે તમે અહીં ન આવી શકો. પીએમ જીવ બચાવીને વારાણસી છોડી ગયા. જો પ્રિયંકા ગાંધી સાથે અહીં ચૂંટણી લડ્યા હોત તો પીએમ નરેન્દ્ર મોદી 2થી 3 લાખ વોટથી હારી ગયા હોત. હવે મુખ્યમંત્રીએ કરી મોટી જાહેરાત. ચંદ્રબાબુ નાયડુએ મોટી જાહેરાત કરી છે કે અમરાવતી આંધ્રપ્રદેશની નવી રાજધાની બનશે. સીએમ તરીકે શપથ લેવાના એક દિવસ પહેલા જ ટીડીપી સુપ્રીમોમાં આજે કહ્યું હતું કે અમરાવતી રાજ્યની એકમાત્ર રાજધાની હશે. જે આ ઘોષણા સાથે નાયડુએ જગમોહન રેડ્ડીના 3 રાજધાનીના નિર્ણયને પલટી દીધો છે. તેમણે કહ્યું કે અમારી સરકારના 3 રાજધાનીઓની આડમાં કોઈ રમત નહીં ચાલે, અમારી રાજધાની તો અમરાવતી જ રહેશે.
હવે મુખ્યમંત્રીની સાથે મુખ્યમંત્રીના ઘરની પણ શોધ. નરેન્દ્ર મોદી ત્રીજી વાર દેશના વડાપ્રધાન બન્યા છે. ઓડિશા વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ઐતિહાસિક વિજય મેળવ્યો છે. ભાજપ હાઈકમાન્ડ મુખ્યપ્રધાનનું નામ ફાઇલ કરવામાં વ્યસ્ત છે, તો બીજી તરફ નવા મુખ્યપ્રધાન માટે ઘરની પણ શોધ કરવામાં આવી રહી છે. ઓડિશામાં સીએમ માટે કોઈ સત્તાવાર ઘર મળ્યું નથી. પૂર્વ મુખ્યપ્રધાન નવીન પટનાયક છેલ્લા 24 વર્ષથી તેમના જ ઘરમાં રહેતા હતા. સૌથી મોટા સમાચાર અને સુપ્રીમ કોર્ટે રાતોરાત આપ્યો મહત્વનો ચુકાદો. સરકારી કર્મચારી માટે સુપ્રીમે મહત્વનો ચુકાદો સંભળાવ્યો છે અને કહ્યું કે જે કર્મચારી 30થી 40 વર્ષ સુધી સેવા આપે છે તો તેને નિવૃત્તિના લાભોથી વંચિત ન રાખી શકાય. જસ્ટિસ વિક્રમનાથ અને જસ્ટિસ નીતિશચંદ્ર શર્માની ખંડપીઠે કહ્યું કે લાંબા સમય સુધી કામ કરનાર કર્મચારીને નિવૃત્તિના લાભો મળવા જ જોઈએ. ડિવિઝન બેન્ચે કહ્યું કે અરજદારોએ 30થી 40 વર્ષ સુધી કામ કર્યું, તેને નિવૃત્તિ પછીના લાભો મળવા જ જોઈએ. ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન અને 9 દિવસ સુધી રહેશે બંધ. જુનાગઢ ગિરનાર પર્વત પર આવેલો રોપવે 10 દિવસ સુધી બંધ રહેવાનો છે. મળતી માહિતી પ્રમાણે મેન્ટેનન્સ માટે 10 દિવસ સુધી રોપવે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી તારીખ 11 જૂનથી 20 જૂન સુધી રોપવે બંધ રહેશે, એટલે કે 10 દિવસ પ્રવાસીઓ માટે રોપવેની સફર નહીં કરી શકે. તેમને દાદર ચડીને ગિરનાર પર્વત પર ચડવાનું રહેશે. ઉલ્લેખનીય છે મિત્રો કે દર વર્ષે એક વખત રોપવેનું મેન્ટેનન્સ કરવામાં આવતું હોય છે. ગુજરાતીઓ જાણી લો, નહીતર ખિસ્સા થશે ખાલી. રાજકોટ અગ્નિકાંડ બાદ સુરત આરટીઓ એક્શન મોડમાં છે, જેમાં સ્કૂલ વાનમાં નિયમ પાલન કરવા માટે કડક સૂચના આપી છે અને નિયમ મુજબ જ વિદ્યાર્થીઓને બેસાડવા સૂચના અપાઈ છે. તેમજ ટેક્સી કે મેક્સી પાર્સિંગ નહીં હોય તો તેને ડિટેઇન કરવામાં આવશે. જેમાં સ્કૂલ વર્દી સાથે સંકળાયેલા 2000 વાહનમાં ખાનગી દબાણ કરાશે તો સ્થિતિ બગડી શકે છે, જેમાં 50,000 રૂપિયા ફી ભરીને ટેક્સી પાર્સિંગ કરાવવું પડશે.